રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આ દિન સુધી 4થી 5 દિવસ સતત વરસાદ વરસી રહ્યો હોય અને પૂર જેવી સ્થિતિ સર્જાઈ રહી હોય, તેમાં સમઢિયાળ ગામમાં થોડા દિવસો પહેલા ઘોડાપુર સાથે પાણી લોકોના ઘરમાં ઘૂસી ગયા હતા અને ખાદ્ય ચીજ વસ્તુઓને ભારેથી ભારે નુકસાન થયું હોય તે જ પરિસ્થિતિ આજે પણ સર્જાઈ હતી. ગ્રામજનોનો આક્ષેપ છે કે અવારનવાર સરપંચને જાણ કરવા છતાં 4થી 5 દિવસ થઈ ગયા હોવા છતાં પણ સરપંચ ગામની સોસાયટીની કોઈ મુલાકાત લેવા આવ્યા નથી. ઉપલેટા તાલુકાના ઉચ્ચ અધિકારી અવારનવાર ગામ લોકોને ફોન કરતા જાણ કરતા હજી સુધી સ્થાનિક જગ્યા ઉપર ટીડીઓ સાહેબ કે કોઈ અધિકારી આશ્વાસન આપવા પણ આવ્યા નથી. ત્યારે ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા પોતે સમઢિયાળ ગામની તલંગણા, કુંટેજ લાઇટ, મોરા નીચેના ગ્રામ્ય વિસ્તારની મુલાકાત લઈ લોકોને સાવચેત કરવા અને માહિતગાર કરવા આશ્વાસન આપવામાં આવ્યા હતા. સમઢિયાળ ગામની અંદરની હાલત એટલી ખરાબ હોવાના કારણે આજે નાના બાળકો, પ્રેગ્નન્ટ મહિલાઓ હેરાન પરેશાન થઈ રહી છે, પણ હજી સુધી તંત્રની આંખો ખુલતી નથી તેવું દેખાઈ રહ્યું છે. હાલમાં વરસાદના કારણે જે સોસાયટીની અંદર પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે છેલ્લા ગામના લોકો એ જાતે જ રોડ તોડી અને પાણીનો નિકાલ કરવાની તજવીજ હાથ ધરી છે. શું આ બધું તંત્રને નજરે નથી પડતું? પૂછે છે જનતા, પૂછે છે ગ્રામજનો. Bureau report, Gujarat Crime News, Upleta.
તાલુકાના સમઢિયાળા ગામના નરેન્દ્રભાઈ નાથાભાઈ ચૌહાણ. અમારે આજ 5 દિવસથી આ સતત વરસાદ પડી રહ્યો છે અને અમારી સોસાયટીની અંદર કાકરકોમ મતલબ કહેતા ગરીબ માણસો જ એમાં રહીએ સોસાયટીની અંદર. કડખામાં પાણી ભરાણા દરેકના ઘરમાં, અનાજ પલળી ગયું, ગોદડા, ગાટલા, રેસિડેન્ટની કોઈ પણ વસ્તુ હતી બધી પલળી ગઈ છે. હવે એના હાલ કેવા છે અત્યારે? સરપંચને અમે આ બીજી ફેરે અમારા રાઉન્ડ પાણીનો છે. 2 દિવસ પહેલાં પણ આ રીતે પાણી આવ્યું હતું, પાછું આજે પાણી આવ્યું, આજે પણ ઓનર જેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. તો સરપંચ આવીને જોયું નથી કે હું તમારી પરિસ્થિતિ છે કે નહીં. હાલની તારીખમાં અત્યાર સુધી સરપંચ આવેલ નથી.
તમે ઉચ્ચ અધિકારીને કોઈને જાણ કરેલી?
હા, મેં ટીડીઓ સાહેબને સવારમાં ફોન કરેલો. ટીડીઓ સાહેબ કહે છે કે હું હમણાં આવું છું. પાછી અડધી કલાક થઈ, પાછો ફોન કર્યો તો મારો ડ્રાઈવર આવે પછી આવું. પાછો ફોન કર્યો તો બસ રસ્તામાં છું. પાછો ફોન મેં કર્યો તો પાંચમી ફેરે સાહેબને ફોન કર્યો તો મારો ફોન એને રિસીવ કરેલ નથી. પછી છેલ્લે એને કે મામલતદાર સાહેબને કહ્યું હશે તો મામલતદાર સાહેબ અહીંયા આવ્યા. મામલતદાર સાહેબને મેં પ્રશ્ન કર્યો, સાહેબ ટીડીઓ સાહેબ કેમ ના આવ્યા? તો એને એમ કીધું કે મારી ગાડી ખોટકાઈ ગઈ છે. આ એનો પ્રશ્નનો જવાબ કહેવાય સાહેબ? આ ગાડી ખોટકાણી છે તો કોઈ પણ કારણોસર કોઈ પણ જગ્યાએ એને સ્થળ પર ગમે કારણોસર આવી જવું જરૂરી છે. એને ગાડીનો પ્રશ્ન કરી અને સમાજને મુમકિન બનાવે છે. અને અમારો દલિત સમાજ, કોળી સમાજ અને ગામેતી સમાજ એ બધા આ સોસાયટી અંદર રહે છે, ગરીબ માણસો રહે છે અને દરેકના ઘરમાં બીજી ફેરે પાણી ગરી ગયું છે.
અનાજ પલળી ગયા, બીજી ફેરે ગોદડા પલળી ગયા, હવે અત્યારે નાના બાળકો પલળે છે, પ્રેગ્નેન્ટ બાઈઓ અંદર છે. હવે એનું અમારે શું સમજવું અત્યારે? તો હવે અમને કોઈ પણ અધિકારી, કોઈ સરપંચ, કોઈ અમને આશ્વાસન દેવા પણ નથી આવતા. મામલતદાર સાહેબ હમણાં આવ્યા, અમારા આહુણા લૂસી અને જતા રહ્યા. તો હવે અમારા સાહેબને કહેવાનો મતલબ એમ જ છે કે અમારે કરવું શું? અમારા ગરીબ માણસનો રસ્તો શું લેવો હવે?